બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. અસ્સલામુ અલૈકુમ. Welcome to my KGN Rasoi Gujarati. તો આજે આપણે બનાવીશું નાસ્તા માટે દાળ ચોખાને પલાળ્યા વગર કે આથો લાવવાની ઝંઝટ વગર ફરસાણની દુકાનના ઢોકળા ભૂલાવી દે એવા નવા sandwich dhokla બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો sandwich dhokla બનાવવા માટે અહીંયા આપણે સૌથી પહેલાં લઈશું 1 કપ ચણાનો લોટ, જેને આપણે ચાળીને લઈશું. હવે આપણે 1 કપ લઈશું બારીક સમારેલી સોજી. આ રીતના જે ઝીણી ઉપમા માટે સોજી આવે છે તે આપણે લઈ લઈશું 1 કપ. હવે આપણે એમાં ઉમેરીશું સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી લઈશું આપણે ખાંડ અને 1 કપ અહીંયા લઈશું આપણે ખાટું દહીં. તો અહીંયા તમારે ખાટું દહીં થોડું વધારે લેવાનું, જેથી કરીને ઢોકળાનો ટેસ્ટ સરસ આવે. આપણે બધું એને સારી રીતના મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં થોડું થોડું પાણી એડ કરતા જઈ બેટર બનાવી લઈશું. તો બેટરને આપણે એક જ દિશામાં ફેરવી કોઈ ગાંઠા ના પડે એ રીતના ફેંટી લઈશું. તો બેટર આપણું આ રીતના એક સરખું ફેંટાઈ જાય તો એને આપણે ઢાંકણ ઢાંકી 10 મિનિટ માટે સેટ થવા દઈશું. ત્યાં સુધી ઢોકળાની બીજી તૈયારી કરી લઈશું. તો હવે આપણે લસણની ચટણી બનાવવા માટે આ રીતના એક ખાયણી દસ્તર લઈશું ને એમાં આપણે 8થી 10 લસણની કળી એડ કરીશું ને એક મોટી આપણે કાશ્મીરી લાલ મરચું લઈશું, થોડું મીઠું એડ કરીશું ને લસણની ચટણી બનાવી લઈશું. તો અહીંયા આપણી લસણ અને મરચાંની ચટણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એને એક વાટકીમાં લઈ લઈશું. તો હવે આપણે એને આગળ યુઝ કરીશું. તો અહીંયા આપણે બેટરને 10 મિનિટ જેવું થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો કે બેટર આપણું આ રીતના ફૂલી ગયું છે. તો હવે આપણે એમાં થોડું તેલ એડ કરીશું, જેથી કરીને sandwich dhokla આપણા એકદમ સોફ્ટ બને. ને અડધી ચમચી આપણે હળદર લઈશું. બેને સરખી રીતે મિક્સ કરી લઈશું.
તો બેટરની કન્સિસ્ટન્સી આ રીતના રિબિનની પેટ પડવી જોઈએ. તો આ રીતના પરફેક્ટ બેટર છે આપણું. તો હવે આપણે એને ત્રણ ભાગમાં ડિવાઈડ કરી લઈશું એક સરખા પ્રમાણમાં. તો આ રીતના ત્રણ ભાગ કરી લઈશું આપણે. હવે આપણે એક ડીશમાં થોડુંક ઓઇલ લઈ લઈશું ને ઓઇલને આપણે હાથ વડે આ રીતના ફેલાવી લઈશું. હવે આપણે ડીશને સાઈડમાં મૂકીશું ને બેટરને ફરીથી લઈ લઈશું. હવે આપણે બેટરમાં અડધી ચમચી ઈનો એડ કરીશું ને ઉપર થોડું પાણી એડ કરી ફટાફટ મિક્સ કરી લઈશું. હવે આપણે તેલવાળી ડીશમાં એડ કરી દઈશું. બેટરને આપણે આ રીતના એક સરખું કરી લઈશું. તો અહીંયા મેં પહેલેથી જ પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. ગરમ પાણીની અંદર આ રીતના એક રિંગ લઈ લઈશું અને ઉપરથી આપણે આ રીતના એક ડીશ મૂકી દઈશું અને થોડું પાણી એડ કરીશું. હવે ડીશને આપણે આ રીતના ઉપર મૂકી દઈશું ને એને આપણે 4 મિનિટ જેવું થોડુંક સેટ થવા દઈશું, પછી બીજી આગળની પ્રોસેસ કરીશું. તો અહીંયા આપણે 4 મિનિટ જેવું થઈ ગયું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતના હાથ અડાય એ રીતના સેટ થઈ ગયું છે. તો હવે આપણે જે લસણની ચટણી બનાવી હતી તે આપણે આ બેટરમાં એડ કરીશું ને જે લસણ મરચાંની પેસ્ટવાળી ખાયણી હતી એમાં મેં થોડું પાણી નાખી આ રીતના પાણી લઈ લીધેલું છે. ફરીથી એને મિક્સ કરી લઈશું. તો આ રીતના લસણની ચટણી પણ મિક્સ થઈ ગઈ છે બેટરમાં. તો હવે આપણે એમાં થોડો ફરીથી ઈનો નાખીશું, ઉપર થોડું પાણી એડ કરીશું, ફરીથી મિક્સ કરી લઈશું ને આ રીતના ઉપર આપણે ફેલાવી લઈશું.
તો બધું આ રીતના એક સરખું કરી ફરીથી આપણે એને ઢાંકી દઈશું. તો અહીંયા તમે આદુ અને મરચાંની પેસ્ટ પણ લઈ શકો છો, પણ લસણનો ટેસ્ટ જ આ ઢોકળામાં એકદમ સરસ લાગશે. તો ફરીથી આપણે એને 4 મિનિટ જેવું થવા દઈશું. તો પાછું આપણે 4-1 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે થોડું પાછું લાસ્ટમાં આપણે ઈનો એડ કરીશું અને ઉપરથી થોડું પાણી એડ કરીશું. ફરીથી આ રીતના હલાવી ડીશને આપણે ખોલી લઈશું અને તરત જ આપણે આ બેટર એડ કરીશું. આ રીતના થોડું ફેલાવી લઈશું. ઉપરથી થોડું સ્પ્રિંકલ લાલ મરચું એડ કરીશું. હવે આપણે ફરીથી એને ઢાંકણ ઢાંકી 10થી 15 મિનિટ સુધી થવા દઈશું. તો અહીંયા આપણે 10થી 15 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે એને ચેક કરી લઈએ. તો જો તમારે પણ આ રીતના ઢોકળા બનાવવા હોય તો હવા નીકળતી હોય તો એને કોઈ પણ વજનવાળી વસ્તુ આ રીતના ઉપર મૂકી દેવાની, જેથી કરીને હવા બિલકુલ પણ બહાર નહીં નીકળે. તો હવે આપણે એને સાઈડમાં મૂકી ઢોકળાને ચેક કરી લઈશું. તો આ રીતના સ્ટીમરથી આપણે ચેક કરી લેવાનું. તો આ રીતના એકદમ ક્લીન સ્ટીક આપણી બહાર આવે છે, એટલે ઢોકળા આપણા કમ્પ્લીટ થઈ ગયા છે. તો હવે આપણે એને ઠંડા પડવા દઈશું, પછી આપણે એના પીસીસ કરી લઈશું. તો ઢોકળા આપણા અહીંયા ઠંડા પડી ગયા છે. તો હવે આપણે એના પીસીસ કરી લઈશું. તો પહેલાં આપણે આ રીતના ચોફેરાથી સાઈઝ એની છૂટી કરીશું ને હવે આપણે એના પીસીસ કરીશું. તો અહીંયા તમારે પીસીસ જે સાઈઝના રાખવા હોય એ સાઈઝના તમે પાડી શકો છો.
તો આ રીતના આપણે પીસીસ પડી જાય તો અહીંયા હું તમને સેપરેટ કરીને પણ બતાવીશ કે કેટલા મસ્ત એકદમ સ્પોન્જી જાળીદાર આપણા sandwich dhokla તૈયાર છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે એની વચ્ચેની પળ પણ છૂટી નથી પડી ને આ રીતના એકદમ સરસ સ્પોન્જી પોચા રૂ જેવા ઢોકળા આપણા રેડી છે. તો હવે આપણે એનો વઘાર કરીશું. હવે આપણે સેન્ડવીચ ઢોકળાનો વઘાર કરવા માટે અહીંયા આપણે થોડું સિંગ તેલ લઈશું ને તેલને આપણે ગરમ થવા દઈશું. તો અહીંયા તમે સિંગ તેલનો વઘાર કરશો તો ઢોકળા તમારા ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તેલ ગરમ થઈ ગયું છે તો હવે આપણે એમાં એડ કરીશું 1 ચમચી જેટલી રાઈ. ને રાઈ આ રીતના ફૂટવા લાગે તો તેમાં આપણે એડ કરીશું એક લીલું મરચું, થોડા લઈશું આપણે લીમડીના પાન અને 2 મોટી ચમચી આપણે સફેદ તલ લઈશું. વઘારને આપણે બંધ કરીશું. હવે આપણે ગરમ ગરમ વઘારને sandwich dhokla ઉપર એડ કરીશું. ઉપરથી થોડા લીલા ધાણા એડ કરીશું. તો આ રીતના ગરમા ગરમ પોચા રૂ જેવા ટેસ્ટી એવા ચટણી પર જરૂર ન પડે અને એને તમે ટોમેટો કેચઅપ જોડે પણ ખાઈ શકો છો. અને હા, અચાનક કોઈ મહેમાન આવે ત્યારે તમે એને ગરમા ગરમ ચા સાથે સર્વ કરી શકો છો. અને એકવાર ઘરે આ રીતના ઢોકળા બનાવી ફરસાણની દુકાનના ઢોકળા પણ તમે ભૂલી જશો, કેમ કે ખાવામાં ઢોકળા એટલા ટેસ્ટી બને છે. તો આ છે આપણી રેસીપી. રેસીપી તમને સારી લાગે તો મારા વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. અલ્લાહ હાફિઝ.